નમસ્કાર મિત્રો, હવે ગ્રહોની ચાલ માત્ર સમય નથી બતાવી રહી, પરંતુ તુલા રાશિના જીવનની દિશા બદલવાનો સ્પષ્ટ સંકેત આપી રહી છે. આવનારા દિવસોમાં બનનારો એક વિશેષ ગ્રહ યોગ તુલા રાશિવાળાઓ માટે નિર્ણાયક સાબિત થવાનો છે. જ્યોતિષ શાસ્ત્રમાં શુક્ર ગ્રહને ધન, વૈભવ, ઐશ્વર્ય, પ્રેમ, સૌંદર્ય, આકર્ષણ, કળા, વિલાસિતા અને ભૌતિક સુખોનો પ્રમુખ કારક માનવામાં આવે છે અને તુલા રાશિના સ્વામી સ્વયં શુક્ર છે. તેથી શુક્ર સાથે જોડાયેલ દરેક મોટો બદલાવ તુલા રાશિના જીવન પર સીધો અને ઊંડો પ્રભાવ પાડે છે. શુક્ર તમારા સંબંધોની મધુરતા, જીવનશૈલીની ગુણવત્તા અને સુખસુવિધાઓના સ્તરને દર્શાવે છે, જ્યારે મંગળ ગ્રહ સાહસ, પરાક્રમ, ઊર્જા, આત્મવિશ્વાસ, નેતૃત્વ ક્ષમતા, નિર્ણય શક્તિ અને ઉગ્રતાનું પ્રતીક માનવામાં આવે છે. મંગળ વ્યક્તિને સંઘર્ષ કરવાની, આગળ વધવાની અને પરિસ્થિતિઓ સામે ટકરાવાની તાકાત આપે છે. જ્યારે આ ઊર્જા તુલા રાશિના સ્વામી શુક્રના પ્રભાવ સાથે જોડાય છે, તો જીવનમાં સંતુલનની સાથે સાથે નિર્ણાયક પગલાં લેવાની શક્તિ પણ પેદા થાય છે. જ્યારે આ બંને પ્રભાવશાળી ગ્રહ એક જ રાશિમાં એકસાથે ગોચર કરે છે, તો તેની અસર માત્ર એક ક્ષેત્ર સુધી સીમિત નથી રહેતી, પરંતુ તુલા રાશિના જાતકોના જીવનના અનેક મહત્વના પાસાઓ જેમ કે ધન, કરિયર, પ્રેમ સંબંધ, સામાજિક પ્રતિષ્ઠા અને આત્મબળ પર ઊંડો પ્રભાવ પાડે છે. આ યુતિ તુલા રાશિના સ્વભાવમાં રહેલી દ્વિધાને તોડીને સ્પષ્ટ નિર્ણય અને ઠોસ પરિણામ તરફ લઈ જાય છે. દ્રિક પંચાંગ અનુસાર તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ શુક્ર દેવતા મકર રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા છે. ત્યારબાદ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મંગળ ગ્રહ પણ મકર રાશિમાં ગોચર કરશે. ખાસ વાત એ છે કે મકર રાશિમાં મંગળ ઉચ્ચના હોય છે, એટલે કે આ રાશિમાં મંગળ પોતાની પૂર્ણ શક્તિ અને પ્રભાવ સાથે કાર્ય કરે છે. આ જ કારણ છે કે મકર રાશિમાં બનનારી શુક્ર અને મંગળની યુતિ તુલા રાશિ માટે સામાન્ય નહીં, પરંતુ અત્યંત પ્રભાવશાળી અને પરિણામદાયક માનવામાં આવી રહી છે. સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મકર રાશિમાં બનનારી આ મંગળ શુક્ર યુતિ તુલા રાશિના જીવનમાં એવી પરિસ્થિતિઓ બનાવશે જ્યાં સાહસ અને સુખ, પ્રયાસ અને પરિણામ તથા ઈચ્છા અને ઉપલબ્ધિ ત્રણેય એકસાથે સક્રિય થશે. જ્યોતિષીય દ્રષ્ટિએ આ યુતિ તુલા રાશિ માટે ભાગ્યના દ્વાર ખોલનારી માનવામાં આવી રહી છે. લાંબા સમયથી અટકેલા કાર્યો આગળ વધશે, આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જીવનમાં ઠોસ સકારાત્મક પરિવર્તન જોવા મળશે. આ મંગળશુક્ર યુતિના પ્રભાવથી તુલા રાશિના જીવનમાં પાંચ મોટા બદલાવ થવાના પ્રબળ સંકેત મળી રહ્યા છે, જે આવનારા સમયમાં તમારી વિચારસરણી, સ્થિતિ અને જીવનની દિશા ત્રણેયને પૂરી રીતે બદલી શકે છે.
પહેલો બદલાવ, સ્વાસ્થ્યમાં મોટો અને સ્થાયી સુધારો. તુલા રાશિના જાતકો માટે મંગળ શુક્ર યુતિનો પહેલો અને સૌથી ઊંડો પ્રભાવ સ્વાસ્થ્ય પર જોવા મળશે. વીતેલા લાંબા સમયથી જે શારીરિક થકાન, માનસિક તણાવ કે અંદરની બેચેનીને તમે સામાન્ય માનીને જીવી રહ્યા હતા, હવે તે સ્થિતિમાં નિર્ણાયક વળાંક આવવાનો છે. આ બદલાવ અચાનક નહીં, પરંતુ અંદરથી શરૂ થઈને બહાર સુધી અસર બતાવનારો હશે. આ અવધિમાં તમારા ઉર્જા સ્તરમાં સ્પષ્ટ વધારો થશે. સવારે ઉઠતા જ શરીર ભારે લાગવું, વગર કારણે નબળાઈ અનુભવવી કે દરેક કામમાં આળસ આવવી, આ સમસ્યાઓ ધીરે ધીરે સમાપ્ત થશે. મંગળની ઉચ્ચ સ્થિતિ તમને નવી શારીરિક શક્તિ આપશે, જ્યારે શુક્રનો પ્રભાવ શરીરના સંતુલન, હોર્મોનલ સિસ્ટમ અને માનસિક શાંતિને બહેતર બનાવશે. માનસિક સ્વાસ્થ્યના સ્તર પર પણ મોટું પરિવર્તન જોવા મળશે. તુલા રાશિના લોકો ઘણીવાર બીજાને ખુશ રાખવાના ચક્કરમાં પોતાના તણાવને દબાવી લે છે, જેનાથી ચિંતા, અનિદ્રા અને બેચેની જન્મ લે છે. આ ગ્રહ યોગ બાદ મન હળવું થશે, વિચારસરણી સ્પષ્ટ થશે અને ઊંઘની ગુણવત્તામાં સુધારો આવશે. જે તણાવ વર્ષોથી મનની ભીતર દબાયેલો હતો, તે ધીરે ધીરે બહાર નીકળવા લાગશે. જૂની કે વારંવાર ઉથલો મારતી સ્વાસ્થ્ય સમસ્યાઓમાં પણ સુધારાના સંકેત મળી રહ્યા છે, ચાહે તે કમર, ઘૂંટણ, ત્વચા, હોર્મોન્સ કે થકાન સાથે જોડાયેલી સમસ્યા હોય. સાચા સમયે ઇલાજ, સાચો નિર્ણય અને સાચી દિશા મળવા લાગશે. તમે પોતે પણ તમારા સ્વાસ્થ્યને લઈને વધુ સજગ અને અનુશાસિત થતા દેખાશો. સૌથી ખાસ વાત એ છે કે આ બદલાવ માત્ર શરીર સુધી સીમિત નહીં રહે, પરંતુ જ્યારે સ્વાસ્થ્ય બહેતર થશે તો આત્મવિશ્વાસ, કામ કરવાની ક્ષમતા અને જીવન પ્રત્યે તમારો નજરિયો પણ બદલાઈ જશે. આજ સ્વાસ્થ્યમાં આવેલો પહેલો મોટો બદલાવ આગળ આવનારા તમામ સકારાત્મક પરિવર્તનોનો પાયો બનશે. બીજો બદલાવ, ધન અને આર્થિક સ્થિતિમાં મોટો ઉછાળો. મંગળ શુક્ર યુતિનો બીજો મોટો પ્રભાવ તુલા રાશિના ધન અને આર્થિક સ્થિતિ પર પડવાનો છે. જે આર્થિક અસ્થિરતા, રૂકાવટ કે અનિશ્ચિતતાથી તમે લાંબા સમયથી જૂઝી રહ્યા હતા, હવે તે દોરનો અંત થવા જઈ રહ્યો છે. આ બદલાવ માત્ર આવક વધવા સુધી સીમિત નહીં રહે, પરંતુ પૈસાને લઈને તમારી વિચારસરણી અને નિયંત્રણ બંનેને મજબૂત કરશે. આ સમયે આવકના નવા સ્ત્રોત ખુલવાના પ્રબળ સંકેત છે. અટકેલા પૈસા પાછા મળવા, અટકેલા પેમેન્ટનું સમાધાન થવું કે અચાનક કોઈ જૂના પ્રયાસનું આર્થિક લાભમાં બદલાઈ જવું, આવા યોગ બની રહ્યા છે.
મંગળની ઉચ્ચ સ્થિતિ તમને સાહસિક પરંતુ સાચા નિર્ણયો લેવાની ક્ષમતા આપશે, જ્યારે શુક્રનો પ્રભાવ ધનને આકર્ષિત કરવા અને તેને ટકાવી રાખવાની શક્તિ વધારશે. નોકરી પેશા લોકો માટે પગાર વધારો, બોનસ કે વધારાની જવાબદારી સાથે આર્થિક લાભના સંકેત છે, જ્યારે વેપાર કે સ્વયંનું કાર્ય કરનારાઓ માટે મોટો ઓર્ડર, લાભદાયક સોદો કે લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટના શરૂ થવાની સંભાવના બની રહી છે. જે લોકો રોકાણ, કમિશન, કળા, ફેશન, ડિઝાઇન, મીડિયા કે સૌંદર્ય સાથે જોડાયેલા ક્ષેત્રોમાં છે, તેમના માટે આ સમય વિશેષ રૂપે ફળદાયી સાબિત થઈ શકે છે. સૌથી મહત્વપૂર્ણ બદલાવ એ થશે કે હવે ધન રોકાવા લાગશે, માત્ર આવશે નહીં. પહેલા જ્યાં પૈસા આવતા જ ખર્ચ થઈ જતા હતા કે કોઈને કોઈ કારણે અટકી જતા હતા, હવે એ જ ધન યોજનાબદ્ધ રીતે જમા થવા લાગશે. આર્થિક નિર્ણયોમાં સ્પષ્ટતા આવશે અને ભવિષ્યને સુરક્ષિત કરવાની દિશામાં ઠોસ પગલાં લેવાશે. આ ધન સંબંધી બદલાવ માત્ર બેંક બેલેન્સ નહીં વધારે, પરંતુ તમારી ભીતર સુરક્ષા, આત્મવિશ્વાસ અને સ્થિરતાની ભાવનાને પણ મજબૂત કરશે. આ જ આર્થિક મજબૂતી આગળ જતા જીવનના અન્ય ક્ષેત્રોમાં મોટા નિર્ણયો લેવાની શક્તિ બનશે. ત્રીજો બદલાવ પ્રેમ સંબંધોમાં ગહેરાઈ, સ્થિરતા અને સ્પષ્ટતા. મંગળ શુક્ર યુતિનો ત્રીજો મોટો અને ભાવનાત્મક રૂપે સૌથી પ્રભાવશાળી બદલાવ તુલા રાશિના પ્રેમ સંબંધોમાં જોવા મળશે. અત્યાર સુધી જે સંબંધોમાં ભ્રમ, અસમંજસ, દૂરી કે અધૂરી ભાવનાઓ બનેલી હતી, ત્યાં સચ્ચાઈ સામે આવવા લાગશે. આ સમય સંબંધોને માત્ર બનાવી રાખવાનો નથી, પરંતુ તેમને સાચી દિશા આપવાનો છે. શુક્ર તુલા રાશિના સ્વામી છે, એટલે પ્રેમ, આકર્ષણ અને ભાવનાત્મક જોડાણ તમારા જીવનનો મૂળ આધાર રહ્યો છે, પરંતુ મંગળની ઊર્જા સાથે મળીને હવે સંબંધોમાં નિર્ણય લેવાની શક્તિ આવશે. જે સંબંધો માત્ર આદત કે ડરના કારણે ચાલી રહ્યા હતા, તે કાં તો સુધરશે અથવા આપોઆપ સમાપ્ત થઈ જશે, અને જે સંબંધો સાચા છે તે વધુ ઘેરા થશે. આ અવધિમાં ભાવનાત્મક સંવાદ મજબૂત થશે. જે વાતો તમે લાંબા સમયથી દિલમાં દબાવીને બેઠા હતા, હવે તેને સાચી રીતે વ્યક્ત કરી શકશો. ગેરસમજણો દૂર થશે અને પાર્ટનર સાથે વિશ્વાસ વધશે. પરિણીત લોકો માટે આ સમય પરસ્પર સમજ, સન્માન અને ભાવનાત્મક સંતુલનને ફરીથી સ્થાપિત કરનારો છે.
અવિવાહિત તુલા રાશિવાળાઓ માટે આ બદલાવ બેહદ ખાસ છે. અચાનક કોઈ એવી વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે જે ન માત્ર આકર્ષક હશે, પરંતુ તમારા વિચારો અને મૂલ્યો સાથે પણ મેળ ખાશે. આ સંબંધ માત્ર આકર્ષણ સુધી સીમિત નહીં રહે, પરંતુ દીર્ઘકાલીન અને સ્થિર સંબંધનો પાયો નાખી શકે છે. સૌથી મોટું પરિવર્તન એ થશે કે હવે તમે પ્રેમમાં સમજૂતી નહીં, સંતુલન ઈચ્છશો. તમે જાણી જશો કે તમારે શું જોઈએ છે અને શું નહીં. આ જ સ્પષ્ટતા પ્રેમ સંબંધોમાં સ્થાયિત્વ લાવશે અને તમારા દિલને તે શાંતિ આપશે જેની તમને લાંબા સમયથી તલાશ હતી. ચોથો બદલાવ, સામાજિક પ્રતિષ્ઠા અને માનસન્માનમાં મોટો ઉભાર. મંગળ શુક્ર યુતિનો ચોથો મોટો બદલાવ તુલા રાશિની સામાજિક પ્રતિષ્ઠા અને માનસન્માન સાથે જોડાયેલો છે. અત્યાર સુધી તમે જે કંઈ કર્યું તે ઘણીવાર પડદા પાછળ રહી ગયું કે તેનો પૂરો શ્રેય તમને ન મળ્યો, પરંતુ હવે સ્થિતિઓ બદલાઈ રહી છે. સમાજ, કાર્યક્ષેત્ર અને પરિવાર ત્રણેય જગ્યાએ તમારી ઓળખ અને પ્રભાવ વધવાનો છે. મંગળની ઉચ્ચ સ્થિતિ તમને સાહસ, નેતૃત્વ અને સ્પષ્ટ નિર્ણયની શક્તિ આપશે, જ્યારે શુક્રનો પ્રભાવ તમારી છબીને આકર્ષક, સંતુલિત અને સન્માનજનક બનાવશે. તેનું પરિણામ એ થશે કે લોકો તમારી વાતને ગંભીરતાથી સાંભળશે અને તમારા અભિપ્રાયને મહત્વ મળશે. પહેલા જ્યાં તમને નજરઅંદાજ કરવામાં આવતા હતા, હવે ત્યાં તમારી હાજરી નિર્ણાયક માનવામાં આવશે. આ સમયે તમારા કાર્યોની સાર્વજનિક પ્રશંસા થવાના યોગ બની રહ્યા છે. કોઈ ઉપલબ્ધિ, જવાબદારી કે સાચા નિર્ણયના કારણે તમારું નામ સામે આવી શકે છે. કાર્યસ્થળ પર વરિષ્ઠ અધિકારી, સમાજમાં પ્રભાવશાળી લોકો કે પરિવારના વડીલ સદસ્યો બધા તમારી કાબેલિયતને ખુલ્લા દિલે સ્વીકારશે. તુલા રાશિના જાતકો માટે આ બદલાવ એટલા માટે પણ મોટો છે કારણ કે હવે તમારી છબી માત્ર સારા અને સમજદાર વ્યક્તિ સુધી સીમિત નહીં રહે, પરંતુ તમને એક વિશ્વસનીય, સક્ષમ અને સન્માનિત વ્યક્તિત્વના રૂપમાં જોવામાં આવશે. લોકો તમારી સલાહ લેવા લાગશે અને તમારી ઉપસ્થિતિથી વાતાવરણમાં સંતુલન મહેસૂસ કરશે. આ સામાજિક પ્રતિષ્ઠાનું વધવું માત્ર બહારની પ્રશંસા નહીં હોય, પરંતુ તેનાથી તમારી ભીતર પણ આત્મસન્માન અને આત્મવિશ્વાસની ઊંડી ભાવના પેદા થશે. આ જ બદલાયેલી છબી આગળ જતા તમારા જીવનમાં નવા અવસર, મજબૂત સંબંધો અને સ્થાયી સન્માનના દ્વાર ખોલશે. પાંચમો બદલાવ, કરિયરમાં નિર્ણાયક ઉન્નતિ અને નવી દિશા. મંગળ શુક્ર યુતિનો પાંચમો અને સૌથી નિર્ણાયક બદલાવ તુલા રાશિના કરિયર અને કાર્ય જીવનમાં જોવા મળશે. આ માત્ર પદ કે કામ બદલવાનો સંકેત નથી, પરંતુ તમારા પૂરા પ્રોફેશનલ જીવનની દિશા બદલનારો સમય છે.
અત્યાર સુધી જે મહેનત દેખાઈ નહોતી રહી, તે જ અચાનક પરિણામ આપવા લાગશે. મંગળની ઉચ્ચ સ્થિતિ તમને સાહસ, આત્મવિશ્વાસ અને જોખમ લેવાની ક્ષમતા આપશે, જ્યારે શુક્રનો પ્રભાવ તમારા કામમાં ગુણવત્તા, સંતુલન અને આકર્ષણ જોડશે. તેનું પરિણામ એ થશે કે તમે સાચા સમયે સાચો નિર્ણય લઈ શકશો. જે લોકો લાંબા સમયથી કરિયરમાં ઠહેરાવ, અસંતોષ કે ખોટી દિશામાં કામ કરી રહ્યા હતા, તેમના માટે આ યુતિ મોટો વળાંક સાબિત થશે. નોકરી પેશા તુલા રાશિવાળાઓ માટે પદોન્નતિ, જવાબદારીમાં વૃદ્ધિ કે મનગમતી બદલી થવાના પ્રબળ સંકેત છે. તમારું કામ વરિષ્ઠ અધિકારીઓની નજરમાં આવશે અને તમને એવા અવસર મળી શકે છે જે ભવિષ્યનો પાયો મજબૂત કરશે. જે લોકો બેરોજગાર હતા કે વારંવાર પ્રયાસ છતાં સફળ નહોતા થઈ રહ્યા, તેમના માટે પણ નવા અવસરના દ્વાર ખુલવાના છે. વ્યવસાય, ફ્રીલાન્સ, ક્રિએટિવ ફિલ્ડ કે સ્વયંનું કામ કરનારાઓ માટે આ સમય વિસ્તાર અને ઓળખનો છે. કોઈ મોટો ક્લાયન્ટ, ભાગીદારી કે પ્રોજેક્ટ મળી શકે છે જે તમારી આવક અને પ્રતિષ્ઠા બંનેને નવી ઊંચાઈ આપશે. ખાસ વાત એ છે કે હવે તમે તમારા હુનરની સાચી કિંમત વસૂલ કરી શકશો. આ બદલાવની સૌથી મોટી અસર એ થશે કે તમે તમારા કરિયરને લઈને આત્મવિશ્વાસુ અને સ્પષ્ટ મહેસૂસ કરશો. ભ્રમ, ડર અને બીજાના અભિપ્રાયથી પ્રભાવિત થઈને લીધેલા નિર્ણયોની જગ્યાએ હવે આત્મબળ અને અનુભવથી લીધેલા નિર્ણયો હશે. આજ પાંચમો બદલાવ તમારા જીવનને સ્થિરતા, સન્માન અને સફળતા તરફ લઈ જનારો સૌથી મજબૂત કદમ બનશે. તો તુલા રાશિવાળાઓ, આ મંગળ શુક્ર યુતિ માત્ર એક ગ્રહયોગ નથી, આ તમારા જીવનમાં થનારા મોટા પરિવર્તનની શરૂઆત છે. સ્વાસ્થ્યથી લઈને ધન, પ્રેમ, સામાજિક પ્રતિષ્ઠા અને કરિયર, પાંચેય ક્ષેત્રોમાં જે બદલાવ આવવાના છે તે તમને પહેલાથી ક્યાંય વધુ મજબૂત, સંતુલિત અને સફળ બનાવશે. જો તમને આ ભવિષ્યવાણીમાં ક્યાંય પણ તમારું જીવન, તમારી સ્થિતિ કે તમારા સવાલોના જવાબ દેખાયા હોય તો સમજી લેજો, આ સંકેત તમારા માટે જ હતો. આ સકારાત્મક ઉર્જાને મજબૂત કરવા માટે વિડિયોને લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા પ્રિયજનો સાથે તેને શેર કરો, જેથી આ શુભ સંદેશ વધુમાં વધુ તુલા રાશિવાળાઓ સુધી પહોંચી શકે. આપણે ફરી મળીશું એક વધુ સચોટ ભવિષ્યવાણી સાથે. ત્યાં સુધી ઈશ્વર તમને સાચી દિશા, સાચો નિર્ણય અને ભરપૂર સફળતા આપે. જય માતાજી.